નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ pm kishan yojana અંતર્ગત 2000નો 20મો હપ્તો ક્યારે જાહેર થશે, એની 100% પાકી તારીખ આવી ગઈ છે. તો મિત્રો, હવે મળશે 2000ની જગ્યાએ 4000, પણ કઈ રીતે તેની અરજી કેવી રીતે કરવી એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો મિત્રો, યોજના અંતર્ગત હેઠળ 20મા યોજનાનો હપ્તાનો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. કારણ કે 20મો હપ્તો રિલીઝ થાય ત્યારે ઘણા બધા ખેડૂતો એવા હશે કે જેમણે ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવેલું હોય, અને જો ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી તેમજ લેન્ડ સીડિંગ તેમજ આધાર કાર્ડ બેંક યોજના ન કરાવી હોય એવા ખેડૂતોને 20મો હપ્તો મળશે નહીં. અને 20મા હપ્તાની જે પાકી તારીખ છે એ કઈ છે, તો એના વિશેનો વીડિયો જોઈએ. તો મિત્રો, ગત વર્ષે પીએમ કિસાન યોજનાનો હપ્તો 18 જૂને આવ્યો હતો અને આવી પરિસ્થિતિમાં એવી આશા રાખવામાં આવે છે કે આ વખતે પીએમ કિસાન યોજનાનો હપ્તો જૂન મહિનામાં આવી શકવાનો હતો, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની અપડેટ આવી ગઈ નથી, એટલે કે હજી સુધી 20મો હપ્તો જાહેર થયો નથી. તો મિત્રો, હવે 20મો હપ્તો ક્યારે જાહેર થશે? તો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ 18 જુલાઈએ બિહારના મોતીહારીની મુલાકાત લેવાના છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે પીએમ મોદી બિહારમાંથી પીએમ કિસાનનો 20મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે આના અંગે હજી સુધી કોઈ તારીખ આપવામાં આવી નથી, પરંતુ આ વાત ચોક્કસ છે કે આ તારીખે જ્યારે પીએમ મોદી સંબોધન કરશે ત્યાં તારીખ ચોક્કસથી આપશે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.